Hey guys, good morning, welcome back to my newer vlog. I hope કે આપ લોકો ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે આજનો વ્લોગ સ્ટાર્ટ કરું છું. ગાઈઝ, કાલના વ્લોગમાં બહુ બધા લોકોની કોમેન્ટ આવી કે પપ્પાના બધા કપડાં સારા છે અને પપ્પાને એવા જ હોય. અને બીજું એ કે બહુ બધા લોકોની માંગ એવી છે કે રિસીવને વધારે વ્લોગમાં બતાવો, વધારે વ્લોગમાં બતાવો. તો આપણે એ સોનલને પૂછ્યું કે રિસીવ કેમ વધારે વ્લોગમાં નથી આવતો? તો ગાઈઝ, કિચનમાં પહોંચી ગયા છીએ ને આ બાજુ જો પાલટી બેહી ગઈ છે ખાવા. શું છે પાલટી?
બસ શાંતિ છે.
કેમ આજ મોડું મોડું નાસ્તો?
મોડો મોડો આજ.
એવું છે?
હમ.
સાંજે ક્યાંય ગયા હતા કે હું ક્યાંય નથી ગયા?
સાંજે ક્યાંય ગયા નહોતા, ઘરે જ હતા ભાઈ.
તો હાઉસફુલ ફાઈવ આવ્યું છે, તો શું છે હાઉસફુલ ફાઈવ જોવા જવું છે કે?
જોવું હોય તો જોઈ આવી. પછી એમાં બે ભાગ આવ્યા છે એવું કાંક છે ને, તો પછી ઓલો જોઈ નાખી તેમ તો ઓલો જોઈ એમ કરતા ઓલો જોઈ એટલે કાંઈ ઈ ન જોવાય.
હમ એવું છે એમને. તો રોહિતભાઈ હાઉસફુલ જોવાની ના પાડે છે ને આ બાજુ સોનલને આપણે પૂછવી કે રિસીવ એક ભાગ નહીં જોવો હોય તો બે, રિસીવ કેમ વધારે વ્લોગમાં નથી આવતો?
હમ. જોવું હોય તો જોઈ આવી એક ભાગ ગમે.
તો કેમ? પેલા તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
રિસીવ કેમ વ્લોગમાં વધારે નથી આવતો?
રિશિવ જો તમે અત્યારે વિડીયો ઉતારશો ત્યારે રિશિવ અત્યારે હુઈ ગયો છે, એટલે એમ નો આવે, ત્યાં બહુ બોલવાનું ન હોય, નકર જાગી જાય.
હમ હા
પછી બોર પછી હૂતો હોય બપોર પછી તે તમે બહાર ગયો, ઓફિસે ગયા હો, પછી આવે પછી પપ્પા પાછા બાકડે લઈ જાય કાં સાયકલ નો આટો મારવા બહાર લઈ જાય.
હમ
સાંજે પછી તમે બહાર ગયા પછી આવો ત્યાં હુઈ જાય, એવું હોય.
હા, તો એવું છે. તો અત્યારે જો આપણી ઘરે છે ને મસ્ત નાનું એવું બેબી છે ને ઉંદરડા પાડવા આવ્યું છે અને જો મસ્ત બેસી ગઈ છે.
જોવે.
જો મહેશકા, જો મહેશકા નામ છે અને ઉંદરડા પાડવા આવ્યું છે.
હમ.
અમારા બાજુમાં રહીને તેની બેબી છે હેને.
એમ તઈ મિનિસ્કા જો ભૂરી છે એકદમ, તઈ મીંદરી મીંદરી આખું આમ જરા ભૂરી ભૂરી.
જો ભૂરી એકદમ અમેરિકા છે ને. હા, અને એ જોવે છે ઋષિની ઘોડે વ્લોગ ઉતારવી ને કે આ શું કરે છે.
હા,
તો શું છે તી ઉંદરડા પાડવા આવે એમાં શું કરવાનું હોય?
કાંઈ નથી, હવે રસોઈ પાણી કરશું. કાંઈ નહીં, માથામાં તેલ નાખ દેવાનું હોય.
આપણે તો બધાની ઘરે પાડી આવ્યા, હવે બીજાને પાછા આપણી ઘરે લાવો પાડવા.
સાચી વાત, એટલે તાર લઈ આવ્યા મીસ કે આપણી ઘરે આવી જ નથી ને, એમ રમાડી જ નથી મેં એને.
એવું છે. આ પહેલી વાર અમારી ઘરે આવી. સોનલે તો નથી રમાડી, મેં એક બે વાર.
કાંઈ નહીં, હમણાં અષાઢી બીજે ઈ આવી જ જવાના તમારી જેમ.
એવું છે, અહીંયા જ આવી જવાના છે.
હા, અહીં આવી જવાના કા મિનિસ્કા?
તો ચાલો, સવારમાં છે ને હું ઉઠીને જોયું ને તો આ બાજુ બહુ બધા નારિયેલ પાણી આજે આવી ગયા હતા, ફ્રેશ ફ્રેશ કોકોનેટ. તો આ કોણ લાવ્યું એ કઈ ખબર નથી મને.
પપ્પા પપ્પા લઈ આવ્યા સવારમાં ઉઠીને.
હે ક્યારે ગાઈસ? કોકોનેટ કોકોનેટ એવી એક વસ્તુ છે ને, તાવ ને એવું આવે ને ત્યાં ડોક્ટર પીવાની કે, પણ ડિલિવરી વખતે છે ને સોનલને સાત થી આઠ કોકોનેટ પાઈ દીધા હતા. ત્યારે શું થયું હતું એ તને ખબર છે?
એમ નહીં, એક એક ગરમ એમ તે ગરમ કરી કરીને એક હારે તે સાત થી આઠ પી લીધા.
તો હમ
પછી ડોક્ટર કે કે એટલા બધા થોડાક પીવે કે એનાથી કફ થઈ જાય કે છોકરું ભરાઈ જાય.
હમ હમ એમાં
તો ડોક્ટરે ઠંડા કીધા ને આમ કે ગરમ, હવે કોને ખબર હું હોય હવે.
તો ગાઈઝ બધા એમ કહે કે નારિયેળ છે ને એ ગરમ પડે અને આમ ઠંડા હોય.
હા હા,
તો એમાં એવું હતું કે સોનલની ડિલિવરી હતી ને તે સવારમાં કાંઈ ખાધું નહોતું, હાતક ત્રોફા પાઈ દીધા અને વાટે ને વાટ જોઈ જોઈને એને ત્રોફા વધારે પી લીધા ને હાથ વાગી ગયા, તોય ડિલિવરી થાય નહીં. પછી ડોક્ટર આટામાં આવ્યા ને એટલે મેં એને કીધું કે ત્રોફાને બહુ પાઈ છે, ડોક્ટર કે એટલા બધા ન પોવાય, બોડી ઠંડુ પડી જાય એમ. એટલે એટલે કદાચ રિસીવનો લેટ જન્મ થયો હોય છે, બહુ ખબર નથી. તો ચાલો, સોનલને કોકનો ફોન આવી ગયો છે ને આ બાજુ મમ્મી બેહી ગયા છે ને આપણો ભાઈ છે ને હુઈ ગયો છે. તો ઊંધા માથે ઘોડિયામાં હુઈ જાય. આમાં તમને કેમ મારા વ્લોગમાં બતાવો? તો મમ્મી શું છે? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું બનાવવાનું છે બપોરે?
હજી કાંઈ નક્કી જ નથી કર્યું, અગિયાર થઈ ગયા તો જો.
હમ કેમ નક્કી નથી કર્યું કઈ?
એટલે એમ શું બનાવવું એમ થાય છે એમ.
હમ તો ચાલો ભાઈ, પેલા રિસીવને હુવા દે, ઘરે જાગી જાય ને તો એની નીંદર પૂરી નથી થતી ને પછી અમને રહેવા નથી દેતો.
ના ના, અમે કોકડા એમાં નાખીએ.
અને અહીંયા જો ફોન ઉપર વ્યવહાર ચાલુ છે, શું હોય કોને ખબર.
ના ના, અમે તો ગ્લાસમાં જ પીસી પીસી દઈ દેવી છે. એવું નથી, અમારે પાસે જગમાંથી નાખ, જગ હોય ને, જગમાં નાખી દેવાય, ગ્લાસ
ચાલો ભાઈ, નાસ્તો કરી લઈએ આપણે. અને રિસીવ માટે મસ્ત મજાનો જો ગવર્મેન્ટમાંથી જે પાવડર આવે ને એ પાવડર આપણે લઈને આવી ગયા છીએ, બાળ શક્તિ ભોગ.
ગ્લાસ
તો આ રોજે અમે એને આપી છીએ.
છે
અને મહેશકા છે ને, હું જ્યાં જાઉં ને ફોન લઈને ત્યાં જોવે છે.
બાકી લેતા આવશે પડતા.
જો તો સવાર સવારમાં ભાગદોડ કરે છે સોનલજી.
હાલો,
તો પૂછી લઈ કોનો ફોન હતો, કોનો ફોન આવી ગયો તો?
હું આજે મારા બેની ત્યાં જમવા જવાનું છે, તો એનો આજે જવાનું છે અને કાલે સાંજે જવાનું છે મામાની ઘરે.
આજે જવાનું છે? હા હમ તો ગાઈઝ બે દી બુક થઈ ગયા છે.
હમ
કાલે એક ઇન્વિટેશન આવ્યું છે ફંક્શનમાં જવાનું, એનું શું થાય તો શું કરશું એ કહી દે હાલ મને.
ફંક્શનમાં જવાનું મેળ નહીં આવે, કારણ કે કાલ સાંજે જ મામા ત્યાં છે ને કાલ સાંજે જ જે ઇન્વિટેશન આવ્યું છે ત્યાં છે, એટલે નહીં મેળ આવે જવા.
હમ તો જોઈ છે ગાઈઝ, હવે ઇન્વિટેશન આવ્યું છે ત્યાં જાય ન જાય, જો હાજરી પૂરી પછી મામાની ત્યાં વહી જવું, ટાઈમ મળશે તો કઈ રીતના સહી બધો સહયોગ ભેગો કરવો જોઈએ. લગ્ન થઈ જાય ને પછી એક આ વાંધો આવે કે શું છે કે બે જણાને હારે જવાનું હોય, ગમે ત્યાં જવાનું હોય, અકર તો એકલા એકલા હું.
મમ્મીને ઓલા બે જો કેવી ખૂણામાં બેઠી છે, મમ્મી કહે છે
હા, અમારે તો આમ સાનુમુનો બે હે નહીં, એને ઠેકડે ઠેકડા મારવા હોય. જો અહીંયા સાનુમુની બે ગઈ છે મહેશકા, હવે રમોકડા આપી દીધા છે મમ્મીએ, રમાડે છે અને આ બાજુ ભાઈને હિસકાવે છે. તો વાત હતી કે ઈ કે લગ્ન થઈ જાય ને પછી શું છે, આ બધાને આપણે મૂકવા જવાના હોય કે નહીં, એટલે બધો શેડ્યુલ આખો વિખાઈ જાય. હવે જોઈએ છીએ કાલના ઇન્વિટેશનમાં શું થાય છે. બીજું ઈ કે એક મેરેજ થઈ ગયા પછી છોકરા થાય ને એટલે કાંઈ પણ થાય ને એટલે વાત તમારી ઉપર જ આવે. કાલ સાંજે હું કેટલાક વાગે આવ્યો હતો, અગિયારક વાગે ઘરે આવ્યો હતો અને મેં બાવણું ખોલ્યું અને કાંઈક મૂક્યું ને તો રિસીવ જાગી ગયો, તો સીધી આ મારી માથે રાડ્યું નાખે. એમાં હું શું કરું, જાગી ગયો તો એવું થોડું છે કે હું આવ્યો એટલે જ જાગ્યો હોઉં એમ.
એમ નહીં, એ હજી મેં માંડ માંડ એનું હુવરાવ્યો હતો અને પછી એને છે ને એનું કામકાજ કેવું જરી ખસલ થાય ને તો એ પાછું તમને જોવે ને તો પાછી રમવા મળે, એ નીંદર ઉડી જાય.
તો હા હમ હા
એટલે મેં એમ કીધું નિરાંતે મૂકો ને એમ.
હમ તો પણ એ તો જાગી ગયો માં ગાઈઝ, મારી તો કાંઈ ભૂલ છે નહીં.
ના રે ના, એવું નથી, પણ કેટલા વાગ્યા હતા? બાર વાગી ગયા હતા કાલ મોડા તમે.
બાર નહોતા, સાડા અગિયાર થયા હતા.
ના ના, બાર વાગી ગયા હતા ભાઈ.
મને ખબર હોય ને સાડા અગિયાર થયા હતા.
હા, તે પછી મેં માંડ માંડ એને હુવરાવ્યો હતો, નીંદરમાં આવ્યો હતો, એટલે પછી મેં કીધું નિરાંતે કરો એમ.
હમ તો ચાલો ગાઈઝ, નાસ્તો કરી લઈ ગયા બપોરના એક. અને અહીંયા જો સોનલ અને મમ્મી છે ને બેહી ગયા છે અને કેવી રમતું કરે, ફોન કરે કે હાલો જમવા જમવા. અને આ ભાઈને ફોન તમે આપો ને હે તો એને ઓલું લાલ બટન હોય કે નહીં
લોન નથી લગાડી દીધો.
દબે.
એ દેખાય, એ દબે એટલે કટ થઈ જાય સીધો.
હા, લાલ બટન દબાવવા મળે છે.
મેં એકવાર આવી ટ્રાય કરી હતી અને જો એ રિસીવ રિસીવે ખાઈ લીધું.
જો જો, હા નહીં, ફોન નથી લેવાનો છે, આ બાકાવાના છે. બા એને ખાઈ લીધું, આપણે બાકી એમ નહીં.
તો ચાલો ગાઈઝ, બધા લોકોએ ખાઈ લીધું છે ને અમે જમવા બેસી જાય. હું
રાધિકા બેને કાંઈ દાળ ઢોકળીની રેસીપી દીધી છે, આજે આપણે ઘરે દાળ ઢોકળી થઈ જાય.
હા, મને હું એ જ કહેવાનો હતો કે રાધિકાએ દાળ ઢોકળીની રેસીપી આપી તો આપણે કેમ બનાવી નાખી. તો એવું બધું ચાલે છે અત્યારે જમવામાં. આજે દાળ ઢોકળી બનાવી છે. બાકી ત્રોફા કેમ મમ્મી પીવા પડ્યા?
આમ તો આમ શરીરમાં શક્તિ જેવું નતું, હાવ નબળાઈ અણશક્તિ જેવું લાગતું હતું, મેં કીધું પીએ એમ.
હમ તો ત્રોફા ચાલુ કર્યા છે આજ તો. રિસીવને પાયું ને થોડુંક.
ઋષિને પાયો મોઢું બગાડતો હતો, કારણ કે ઓલું પાણી પીતો, આ પાણી થોડુંક અલગ
હમ હમણાં થોડાક દી કેમ?
મોડું લાગ્યું છે.
લાગે.
હમ
ના ના મોડું જ નતું, સારું જ હતું, પણ એને અલગ સ્વાદ આવે ને, પીધું ન હોય એટલે
હમ તો ચાલો ગાઈઝ, અત્યારે જમવા બેસીને ત્યારે આજ બધાને એક સવાલ પૂછવાનો છે કે બધાની ફેવરિટ વસ્તુ શું છે? તારી શું છે રિસીવ?
ખાવાની
ખાવાની કે જે હોય, કપડાનું ગમે છે કોઈને, ટ્રાવેલિંગ ગમે છે કોઈને, રસોઈ ગમે છે.
છે.
તારું શું ફેવરિટ છે રિસીવ? તેડી નાટા મારે ઈ કે ગાડી
હા,
હા, એ હું રમત કરતો ખબર છે તમને?
ઉપર લઈ જાય ઈ? હું
આપણે ઇન્વર્ટર નું ખોખું નથી, એની અંદર પપ્પા એક વાર બેહાર્યો હશે, પછી એની અંદર બેહતો, પછી બહાર કાઢો ને તો રોવા માંડ્યો.
હા
એની અંદર ગાડી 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 કરતો હતો,
હે હાલો ફરીથી ઇન્વર્ટરનું ખોખું લઈને આવું ને ફરીથી બિહાર. ઇન્વર્ટરનું ખોખું લઈને આવી ગયા ને ભાઈ જો આમ બળ કરી જો, એને ઇન્વર્ટર ના ખોખેથી રમવું છે. તો ચાલો જોઈએ આમાં શું કર્યું તું ઉપાય?
એને અંદર બેહારવાનો.
અંદર બેહારવાનો.
હા,
હાલો રિસીવને અંદર ઊભો રાખવી, જોઈ સી બેહે છે કે શું કરે છે.
ઊભો રે, ઊભો રે તો ખોલ
બાકી એને ખોખાથી રમવાની મજા આવી ગઈ. રિસીવ, આમાં તને પેક કરીને ક્યાં મોકલી દઉં બોલ?
કે નહીં કે
હે, લંડન તો હમણાં કઈ જવાય એમ જ નથી. લંડન થી તો બધા બીવે છે ફ્લાઇટમાં બે.
હવે વિમાનથી બે લંડન થી નહીં બધા.
તું બે વિમાનથી કે નહીં જવાનું છું જા કે નહીં?
હવે બેહવી તો એમ થાય ઉતરે તો સારું એમ થાય હવે.
આને પાછો ઈનો ઈ જ વેચાર આવે ને. આ જો રિસીવ, હું ખોખામાં બેઠો ચકુ. અરે વાહ રિસીવ, હાલો બહાર નીકળો. તો જો રિસીવ ને ખોખામાં બેહાર દીધો. ઓ ભાઈ સાહેબ રિસીવ લે, આ હારું ત્રાહું થઈ જાય હો.
હાલો ઋષિ, પીપી
આને પાછું જો ખેંચવાનું ચાલુ કર્યું, બીવે છે ઈ, જો વિચારે છે શું થાય છે.
પીપી
રિસીવ શું થાય છે?
પીપી પીપી.
ખોખામાંથી બહાર કાઢવીને એટલે જોઈ શું કરે છે. કાઢ તો બહાર એને.
હાલો ઋષિ, હાલ
હાલો હવે પૂરું. જો કા બહાર કાઢી લીધો, પણ એવું કઈ વેન કર્યું નહીં.
પૂરું હવે.
એટલે આ કર્યું, જોયું, ઠાકલા ચાલુ કરી દે. ખોખા પાસે જ જવું. આ તો સારું છે, હાલી શકતો નથી.
કઈ જોઈએ
જો જો જોયું? રિસીવ હટ, નથી રમવાનું. હાલો નથી રમવાનું. હા જોયું, ગમે વસ્તુ ગમી જાય ને પછી લઈ લો ને એટલે આવું કરે.
કોણે ઋષિ, કોણે એમ કર્યું? જો કોણે કર્યું ઋષિ?
સવારમાં હું યોગા કરતો હતો, ટીવી ચાલુ હતી, એમાં યોગા ચાલુ હતા, તો એ ઠહકલા કરે બેઠો બેઠો. એને હું ઓલું સોટી સોટી ગયા ને એવું એમ હોય રોજ સવારમાં એ કરજો એમ.
હા, ઈ કરજો એમ.
હા જો હાલ બેહી જા ખોખામાં ફરીથી.
ખોખામાં આમ તો ઊભા રહેતા શીખી જાય હો. હે ચાલો ગાઈઝ, આવું બધું હાલે જોયું રમતોમાં. ખોખું મૂકવાનું નહીં Gujarati લોકોને, એ કામ આવે છોકરાઓને રમવા.
હાલો, એ જય શ્રી કૃષ્ણ. એ ઋષિએ ફોન લગાડી દીધો હતો.
જો ગાઈઝ, બધા લોકો છે ને જમવા બેસી ગયા છે. હવે આપણે બધાને એક ક્વેશ્ચન પૂછવાનો છે કે બધાની ફેવરિટ વસ્તુ શું છે. તો આપણે સૌથી પહેલા છે ને મમ્મીથી ચાલુ કરવી.
લે,
અને મમ્મી કે લે સીધો મારો વારો હોય કે પાંચ જણા બોલે ને એમાંથી હું શીખી લે, પણ પેલા મમ્મીને જ પૂછવાનું છે. તો મમ્મી, તમારી ફેવરિટ વસ્તુ શું છે?
ફેવરિટમાં કાંઈ આપણે જે હોય બધું હાલે, ફેવરિટ નહીં.
બધું હાલે એમ ન હોય, એક વસ્તુ તો આમ તમને હોય ને કે આ મને મળે કે હું ખાવ તો મને મજા આવે એમ.
હા, તો એવું કાંઈ નથી, પણ હું મારે કેવું
લ્યો, મમ્મીને એવું કાંઈ નથી.
પણ પેલા તું એમ ચોખવટ પાડે કે ફેવરિટમાં ઘણું આવે ખાવા, હા એમ
હું ખાવાનું, શોપિંગનું, કપડાં ખરીદી, જે જેનું ફેવરિટ હોય ને કહેવાનું. તો તમારું શું ફેવરિટ છે કયો?
ફેવરિટ કાંઈ નહીં એમ તો હું કહું છું, મારે જે હોય બધું હાલે એમ તો કહું.
એટલે મમ્મીને કાંઈ ફેવરિટ નથી, તો તમે આ રીતના જવાબ આપશો તો બધા આગળ પછી એ
જો
નહીં,
રીતના જવાબ આપશે.
હું ઈ જ દેવાની હતી.
ઘણાને હોય
હે
જો કપડામાં મન આપને કપડાનો શોખ, ફરવા જવાનો શોખ, ખાવાનો શોખ અને રસોઈ કરવાનો શોખ, આપણે બધો શોખ છે.
હમ એટલે સોનલ ને બધું હાલે, મમ્મીને એવું કાંઈ નહીં ફેવરિટ એવું, મમ્મીને એવું
અને એવો કઈ ફેવરેટ નથી.
ફેવરિટ, એવું કાંઈ નહીં.
કાંઈ નહીં.
મારે હોય તોય ભલે, ન હોય તોય ભલે.
તો ચાલો રોહિતને આપણે પૂછ્યું, તારું શું ફેવરિટ?
આપણે એવું.
જો બધાનું એવું કઈ, આ બધા છે ને બાના બધા. પપ્પા તમારું કઈ ગયો? હાલો,
આપણે તો ખાવાનો શોખ,
એને ખાવાનો શોખ બહુ.
તો હું એમ આમ મઠ્ઠો
મઠ્ઠો ને એવું હોય ને, મઠ્ઠો
તો પણ
ગળપણ એમ
ગળપણ.
પૂરી, હા, એટલે આપણે પેંડા છે.
તો જો બધાને એમ છે, મારા પપ્પાની જેમ જ છે, વ્હાઈટ દૂધના પેંડા હોય, મઠ્ઠો હોય, રબડી હોય, એ બધી આપણી ફેવરિટ.
લે, મને હવે યાદ આવ્યું, મને રબડી ભાવે વધારે બધાય કરતા.
હા, મમ્મીને વધારે રબડી ભાવે તો એક દી આપણે રબડીનો પ્રોગ્રામ કરશું સ્પેશિયલ.
હા હા,
ક્યાંકથી આ તૈયાર લાવવાની, બનાવવાની નહીં.
તૈયાર હો, બનાવવાની વાત નહીં. હા, તો ભલે.
એમ મારું ફેવરિટ છે રસાવાળા ખમણ.
હમ રોહિતને રસાવાળા ખમણ વધારે ભાવે. હવે તારે કઈ કેવું છે? ફેંકી કેવું કઈ? ફુવારો ન થઈ જાય સાઈઝ નો.
પીઝા, પીઝા અને પરોઠા ને એવું બધું એમ હાલે, એવું બધું અમુક એવું વસ્તુ.
પિઝા. હમ તો જો કઈ હળવું હળવું બધાનું બહાર આવવા મળ્યું ને. પેલા તો બધા એક કહે ને એમ કે ગમે ત્યાં ક્લાસમાં એ સવાલ પૂછે ને છોકરાઓને, તો જે છોકરો સવાલ બોલે ને વાહ હોય બધા બોલતા જાય.
એટલે મતલબમાં ખાવાનું છો એમ.
કાલ
પછી મને યાદ આવ્યું કે મને તો રબડી વધારે ભાવે એમ.
એવું છે એમને.
હા,
તો ચાલો ગાઈઝ, હવે જમી લઈ. ખાવાની મજા જુઓ, બધાના અલગ અલગ પ્રકારનું ખાવાનું હોય. અહીંયા દાળ ઢોકળીમાં સેવડો અને અલગથી કાંદા નાખવામાં આવે છે. પપ્પાએ સેવડો નાખ્યો, રોહિતે સેવડો નાખ્યો, પણ આપણે કાંઈ નથી નાખવાનું, એમનેમ ખાવાના છે. અને હારે ભાત બનાવ્યા, ભાત તો કોઈ નાખ્યા નહીં મમ્મી,
એ આમાં નાખીને ખાવાય ખાય, પણ હવે સેવડો નાખી દીધો છે એટલે.
મને લાગતું નથી કોઈ ખાય એવું. હા, આ રોંઢિયાની ખીર બનાવી જો. હે
ના રે ના, સાંજે જમવા નથી જવાનું.
હમ.
હા, સાંજે જમવાય જવાનું છે. થઈ ગયા છે અત્યારે સાડા છ અને હવે જો આપણે જમવા જવા માટે નીકળવાનું છે. સોનલના બેનની ઘરે જવાનું છે. જો રિસીવ ભાઈને ઉતાવળ છે ગાડીમાં બેહવાની ફૂલ. શું છે એમાં નથી જવાનું? રિસીવ રિસીવ, દાદા ભગવાન ક્યાં છે? જે જે કરો દાદા ભગવાનને, જે જે કરો. હાલો પછી ગાડીમાં બેહારું. હાલ જે જે કર પછી બેહારું.
કરો જે કરો. દાદા
નથી બેહારવો ગાડીમાં. અત્યારે ગાડીની સામું ધ્યાન છે. અકર છે ને નીચે પાર્કિંગમાં જ્યારે લાવીને એમ કહો ને દાદા ભગવાનને જે જે કરો જે જે કરો, એટલે સામે દાદા ભગવાનનો ફોટો છે ને ત્યાં જે જે કરે જ તે. આ બાજુ મમ્મી રેડી થઈ ગયા છે ગ્રીન સાડી પહેરીને. મમ્મી શું છે તમારે બધી સાડીઓનો કલર ગ્રીન બહુ
બસ જમવા જવાનું. મને લાલ લીલું વધારે ગમે.
એવું છે?
હા,
મમ્મીને લાલ લીલો
મને લાલ લીલું વધારે ગમે, પણ લેવા નથી દેતા તને કોઈ.
મમ્મી લેવા નથી દેતા ને એ લઈ આવે એમ.
હા, એ લઈ આવે.
તો જો આ બાજુ સોનલે ટી શર્ટ પહેર્યું, જમવા જવું હોય ત્યાં ટી શર્ટ ન હોય તો હા એ વાત છે.
એવું કઈ ન હોય. આ તમે પહેર્યું છે.
તો ચાલો ગાઈઝ બધા લોકો રેડી થઈ ગયા છે અને આપણે કાર લઈને જવાનું છે, કારણ કે વરસાદ જેવું લાગે છે તો રસ્તામાં વરસાદ આવે અને ત્યાં વ્લોગ સોનલ લે એની બેનની ઘરે થોડોક એવો.
બેનો ની ન્યા હાલે, આપણે ભાઈઓ ન્યા
જમવા જવા માટે છે ને નીકળી ગયા છીએ, પણ બહારનું વેધર જોવો તમે એકદમ હમણાં પુલ ચડાવીને ત્યાં જોયો એટલો વરસાદ અંધારો છે. આપને એમ થાય કે અત્યારે આવી જ જાહે આવી જ જાહે, પણ મને લાગતું નથી અત્યારે આવશે, મોડી રાતે આવશે.
આવશે.
હવે વરસાદનું કેવું થઈ ગયું ખબર, રાતે વરસે એટલે દિવસે બધાને કામ કરવું હોય ને તો કરીએ કે.
રાતે વરસાદ દિવસે કાંઈ નહીં.
આમ જો ઓલી બાજુ એમ જ થતું હોય કે વરહતો હોય છે એવું જ લાગે, પણ એવું કાંઈ છે નહીં.
હા, એ હશે તો વરસાદ આવે છે.
હા, તો એ અંકલેશ્વર.
હશે જ એવું લાગે.
અમે છે ને અત્યારે આવી ગયા છીએ ઘરે જમીને મસ્ત મજાના. આજ તો ગાઈસ જો સુરતમાં છે ને જોરદાર વરસાદ પડી ગયો અને ઋષિભાઈ કજિયા સડી ગયા છે,
મામા
હું છે એને પણ
એને ગાડીમાં બેહવું કાંઈ નથી. જો જા લઈ
ના રે ના, નથી
ગાડી છે.
જાઓ, આપ ગાડીમાં નહીં લઈ જાય, બહાર લઈ જા. તો પપ્પા રે જાય ને એટલે કાંઈ વાંધો નહીં હોય. એને હવે આવું કરતા શીખી ગયો એટલે જ આને ફોન હું દેવાની છે ને ના પાડવા બધાને, તોય ફોન કરી દે છે. જો આવું બધું કરે ને તો કાંઈ છે, સાપુ ને એવી પાડી હોય ને તો એને કરવું તું હું એ કઈ હેડ ન હોય,
એને બહાર જવું છે હજી.
હજી રખડવું છે.
તઈ બંદર લઈને આવી ને એટલે બગડા સટી બોલાવી.
હમ તો ગાઈ એવું છે ને હજી રખડવું છે. અને જો સાપુ પાડે છે, સાપુ પાડવા તા શીખી ગયો છે. જયારે કેટલા વાગે જતા હતા ખબર? અમે છ વાગે જયારે જતા હતા ને જમવા, ત્યારે આજ માર્કેટમાં છે ને બહુ એટલે બહુ ટ્રાફિક હતી, કારણ કે આમ વાદળા જેવું વાતાવરણ થઈ ગયું હતું ને તો બધા લોકો છે ને ભજીયાનો સામાન જ ગોતતા. તો તારું શું કેવું?
આજ તો ભજીયા બધા ઘરે નહીં બનાવે, બધા બહાર ખાવા જાય અત્યારે, અને ઘરે બનાવશે એવું હોય બધું.
હા બહાર ખાવા જાય, રોડે આવતા હતા ને, હા ઘરે બનાવશે, રોડેથી આવતા હતા ને તો એટલી ટ્રાફિક હતી. તો આપણો શું છે ભજીયાનો પ્લાન?
આપડે કઈ નથી હવે, શું હોય, પોણા અગિયાર છે હવે, પાવભાજી જ ખાધી.
ખાવા છે એમ. ગાઈઝ પાવભાજી છે ને મેં બહુ ખાધી અને એમાં એવું છે આ લોકોના પક્ષમાં જ આવું ને એટલે પેલા હું નવા નવા લગ્ન થયા ને તે જાતો ને તો જેટલું આપતો ને એટલું ખાઈ જાવ ને હું વધારે ખાતો. પછી હું ડાયટિંગ ઉપર થઈ ગયો એટલે ઓછું ખાતો, તોય ત્યાં કોઈ સમજતું નથી. બબે સમસા ને ત્રણ ત્રણ રોટલી, હું ઘરે કોઈ દી ત્રણ રોટલી નથી ખાતો તોય ત્રણ રોટલી મૂકી દીધી.
વધારે ખવાઈ ગયો. કઈ નઈ,
અને ભાત નહોતા લેવાના તોય બે વાર ભાત નાખી દીધા, એવું થયું.
એવું છે, કઈ નઈ, ભજીયા ખાવા જવાના છે તમારે તે છે.
હે મારે નથી ખાવાના. તો એને એમ કે છે કે આને ભૂખ લાગી છે, તો જો કે આપને એટલી બધી ભૂખ ન લાગે. હવે ખાવાનું મારું ઓછું થઈ ગયું.
તોય જાવ છે, નથી જવાના છે તો કઈ નહીં, તો આઈસ્ક્રીમ તો ખાવાનું છે, મારે ખાવાનું છે, મારે ખાવાનું છે.
નહીં નહીં, નથી જવાના. તો આઈસ્ક્રીમ ખાવાનું ઉપર છે નીચે. હે, નથી ખાવું ને તારે? ન ખવાય આઈસ્ક્રીમ.
મેં કાલે નથી ખાધું, આપણે ખાવાનું છે.
તો મેં ક્યાં ખાધું છે? પપ્પાને ખાવું છે. તો ગાઈઝ, આજ છે ને સુરતમાં બહુ વરસાદ આવ્યો, પણ થોડીક વાર જ આવ્યો તો બફારો કરીને વહી ગયો. હરખો વરસાદ આવી ગયો હોત ને તો મજા આવી જાત. શું કેવું તારું?
સાચી વાત છે, અમુક નો બફારો થાય છે જે એટલો.
હમ અને ચાલો ગાઈઝ, એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમે તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ પહેલા કરી દેજો. Thank you for watching, bye.